ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક એવા અનુભવી અને જૂના જે કારા બાપા દેવી પૂજકની વાડીએ આવ્યા છે અને જે આંબાનો બહુ જબરો અનુભવ છે, એટલે એની પાસે આપણે આંબા વિશેની અમુક માહિતી આપણે લેવું. હવે આપણે કારા બાપા ખાસ અત્યારે સમય પ્રમાણની વાત કરીએ તો તમે અત્યારે આંબાની અંદર દવાના કેટલા રાઉન્ડ મારેલા છે?
4 રાઉન્ડ માર્યા ભાઈ વાળો.
હા હા, 4 રાઉન્ડ માર્યા, પણ એ પ્રમાણે પાછું બંધારણ સોટ્યું?
વાતાવરણમાં કોઈ બંધારણ ન રહ્યું, અનુકૂળ ન આવે દવાનું, હવામાન અનુકૂળ ન આવે.
હા, ટૂંકમાં વાતાવરણ અનુકૂળ નથી આવ્યું, બરોબર છે.
હા,
હવે આપણે બીજું કે ભાઈ ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે ભાઈ અમારે ગલટાન નથી નાખવું અને જો અમારા આંબાને વહેલો ફોડવો હોય તો ચોમાસા દરમિયાન તમે કયા ખાતરનો યુઝ કરો છો કારા બાપા?
કંટાળ જેવું કામ કરવું હોય ને તો એરડીનું ખાતર,
એરડીનું જે ખાતર આવે.
એરડીનું ખાતર કંટાળ જેવું કામ કરે.
હા, હવે એને આપણે નાખવાનું કઈ રીતે?
મારું
આંબાની અંદર રિંગ કરવાની કેવી રીતે?
રિંગ રિંગ કરીને નાખવાનું,
હા, આંબાની અંદર ટૂંકમાં રિંગ કરીને.
ફરતી રિંગ કરીને ખાતર નાખીને પછી દાટી દેવાનું,
હા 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 હા, અને પછી પાણી આપી દેવાનું.
પાણી આપી દેવાનું. એટલે ઓલી મુરઝાઈમાં પાણી લાગે, ખાતર લાગે એટલે તરત આંબાઓને ખાતર લાગી જાય.
હા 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 હા, બરોબર છે. હવે આમાં આપણે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે ભાઈ અત્યારે હવે આ કેરી આ તમે જોઈ શકો આમાં આંબાની અંદર ઘણી દેખાવા માંડી ગઈ, તો હવે આમાં પાણી કઈ આપવું જેના કારણે મધ્યો રોગે ન આવે?
હવે એમાં શું છે, આ જે મોર છે ને, મોરના ફૂલ હોય ને, એ ફૂલ ન ખરે ત્યાં લગી પાણી ન દેવાય તો સારું.
હા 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 હા, ટૂંકમાં ફૂલ ખરી જાય એટલે આની અંદર મધ્યો બેહી ન હગે.
ફૂલ ખરી જાય એટલે એમાં રોગ ઓછો લાગે, પછી જીવાત ઉડી જાય.
હા, ટૂંકમાં ઓલી જીવાત બધી ઉડી જાય પછી મધ્યાનો રોગ ન લાગે, એટલા માટે પાણી થોડુંક મોડું દેવું જોઈએ.
હા હા,
આમ બરોબર છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો ઘણા બીજા એવા પ્રશ્નો થાય કે ભાઈ અમારે નાના આંબા હોય તો એનું કટિંગ તમે પણ ઘણા તમારા ઉપરના બગીચામાં નાના આંબા છે તો એનું કટિંગ તમે કયા કરો?
એનું કટિંગ કોર આવવાનો સિઝન હોય ને ત્યાં.
ટૂંકમાં 5મા મહિનાની એન્ડ આજુબાજુ તમે કટિંગ ટૂંકમાં કરી શકો ને?
હા,
હા, તો કારા બાપા આપણે ઘણા ખેડૂત મિત્રોનો આવો પ્રશ્ન હોય છે કે ભાઈ અમે ડ્રીપ ઇરિગેશન એટલે કે ડ્રીપ જો આંબાની અંદર પાથરીએ તો હાલે એના દ્વારા પાણી આંબાને પૂરું થઈ જાય?
ટીપથી પાણી ઝાડવા પ્રમાણે ટીપ જોઈએ.
હા હા હા
નાના ઝાડવા હોય ને તો ટીપ કામ કરે, મોટા ઝાડવા એકદમ થઈ ગયા પછી બહુ ટીપનું કામ ન આવે,
હા હા, ટૂંકમાં મોટા ઝાડવા થયા પછી ડ્રીપનું કામ ન આપે, ટૂંકમાં જોઈએ એટલું પાણી એને ન મળે, બરોબર ને?
પછી ન આવે, પાણી ન મળે,
હા, એ વાત સાચી છે. પછી તો એને ખરેખર રેડ પાણી દેવું જોઈએ.
દેવું પડે.
હવે ઘણા ખેડૂત મિત્રોનો આવો પ્રશ્ન હોય કે ભાઈ કેરી આપણે આ બધી તમે આગળ વાત કરી કે ભાઈ આ મોર બધો ખરી જાય, ટૂંકમાં જે આ વધારાનો માલ હોય કેરી બંધાઈ ગયા પછી, ત્યાર પછી આપણે ઉનાળા દરમિયાન પાણી કેરી મોટી કરવા માટે કેટલા અંતર એટલે કેટલા સમય દરમિયાન પાણી દેવું જોઈએ?
હા, બગીચામાં આંબા પ્રમાણે પાણી જોઈએ. જો નાના રોપડા હોય ને તો વહેલું પાણી દેવું પડે, મોટા રોપડા હોય તો 15 દિવસે એક પાણી આપો તો હાલે.
હા હા હા, ટૂંકમાં મોટા ઝાડ હોય 15 દિવસે હાલે અને નાના રોપડા હોય તો 4-5 દિવસ 6 દિવસે, હા, અઠવાડિયે દેવું પડે, બરોબર છે.
15 દિવસે તો અઠવાડિયે પાણી દેવું.
પછી આપણે જ્યારે એવું થાય કે ભાઈ કેરી હવે પાક ઉપર આવી ગયા, હાર્વેસ્ટિંગ કરવાનો એટલે કે તોડવાનો સમય આવી ગયો હોય ત્યારે પછી પાણી આપવું પડે કે ન આપવું?
હા, પાણી બંધ કરી દેવું પડે પછી.
હા હા, ટૂંકમાં હા હા હા, ટૂંકમાં બગાડ કેરીમાં આવી જાય.
જો પાણી પાવ ને તો કેરી બગડે પછી પાછી.
એટલે આપણે ઘણા ખેડૂત મિત્રોને કમેન્ટ હતી કે ભાઈ આપણે તોડ કરવાની તૈયારી હોય હાર્વેસ્ટિંગની ત્યારે પાણી આપવું કે નહીં, એટલે ટૂંકમાં ત્યારે પાણી બંધ કરી દેવાનું, બરોબર ને?
હા હા હા, પછી બંધ કરી દેવાનું પાણી.
હા હા. પછી આપણે જ્યારે કેરીનો તોડ કરીએ ત્યારે તમે માર્કેટિંગ લેવલ એટલે કે આને વેચાણ તમે કેવી રીતે છૂટક કરો કે કોઈને બગીચો આપી દો?
હા, અમે તો છૂટક લોકલમાં વેચીએ છીએ, બાકી તો યાર્ડમાં જવા દેવામાં તો ભાઈ બહુ ખર્ચ આવે ને.
હા હા હા, એમાં ખર્ચો આવી જાય. ટૂંકમાં તમારે અહીં બગીચે વાડીએથી જ અમુક તમારા ગ્રાહકો દર વર્ષના એ અહીંથી લઈ જતા હોય છે, બરોબર ને?
હા હા હા, આપણે જેવો માલની સપ્લાય કરી હોય એ પ્રમાણે ગ્રાહક આવે.
હા હા, ટૂંકમાં તમે સારો માલ આપતા હોય તો આ ગ્રાહક વધારે મળે અને પૈસા પણ લોકલમાં વધારે મળે, યાર્ડ કરતાં પૈસા વધારે મળે.
ગ્રાહક, હા, લોકલમાં મળે.
કારણ કે યાર્ડની અંદર તો કેવું થાય કે આપણે ટકાવારી કપાઈ જાય, ભાડા હોય અને ભાવે એટલો આવે નહીં, એટલે અહીં વધારે પૈસા મળે, બરોબર છે.
હા હા
હવે કારા બાપા, આપણે ઘણા ખેડૂત મિત્રોનો આવો પ્રશ્ન હોય કે ભાઈ અમારે નાના ઝાડવા છે, એટલે કે વર બે વરના, હવે એમાં ઈયળનો પ્રશ્ન હોય, કોર આવે ને નવો ત્યારે, તો એમાં કઈ દવાનો તમે છંટકાવ કરો?
હા હા, એમાં શું છે, નરવાઈની દવા મારવાની રે, રોગર દવા મારો તો બધાયથી સારી.
હા, ટૂંકમાં રોગ ટાટા કંપનીનું મારો એટલે નરવાય પકડે.
હા, એ નરવાઈ પકડે ને જે કોર લેવાની ટાઈમે દવા મારો ને તો કોર મોટો થાય ને નરવો કોર રે, બાકી નકર કોરમાં જ રોગ હોય વધારે પડતો.
હા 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 હા, બરોબર છે, કોરમાં જ રોગ હોય છે. અને બીજું કારા બાપા કે જે નાના ઝાડવા હોય 1-2 વર્ષના, એને કેટલા સમયે પાણી દેવું જોઈએ? અઠવાડિયે, 5 દિવસે કે 10 દિવસે?
એટલે બહુ નાના ઝાડવા હોય ને,
હા હા, ટૂંકમાં વર્ષ દિવસના, 2 વર્ષના.
વરસ દેવાના હોય તો અઠવાડિયે પાણી તો દેવું જ પડે એને,
હા, એટલે ટૂંકમાં અઠવાડિયે પાણી નાના ઝાડવાને દેવું જ પડે, બરોબર?
દેવું જ પડે. અઠવાડિયાથી વધારે પાણી દો ને તો ઝાડવું મંડે પાછું ઝાખું પડવા.
હા હા, બરોબર છે. હા, હવે કારા બાપા, આપણે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે આંબાની અંદર આમાં ગુસ્સા રોગ આવે તો એ ગુસ્સા માટે શું કરવાનું?
હા હા, એનો ઓણની સાલમાં તો બહુ જ છે, બાકી એ વસ્તુ છે ને એને તો કાઢી જ નાખવાની રહે.
હા હા હા
જો એ ન કાઢો ને તો એની અંદર પાછી જીવાત રોકાઈ જાય, બીજો રોગ ઉત્પન્ન થાય.
હા હા હા, અને બીજો રોગ ઉત્પન્ન થાય, ટૂંકમાં કાપી જ નાખવાનું.
એને એને વીણી વીણીને કાઢી જ નાખવાનું રહે, એમાં રોગ બહુ રોકાય.
હા હા, બરોબર છે, બરોબર છે. હા હા. હવે કારા બાપા, આપણે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે ભાઈ કેરીની અંદર ગોઠલી બંધાઈ જાય, એટલે કે મોટી કેરી થોડીક થઈ જાય, પછી એની સાઇઝ વધારવા માટે આપણે કયું ખાતરનો ઉપયોગ કરવો જોઈએ?
તો કેરી છે ને બીડીની ઝૂડી જેવી કેરી થઈ જાય ને અંદર ગોઠલી થાય, પછી એમાં ખાતર નાખવું તો પોટાશ ને 12 બત્રી હોલ નાખવું હોય તો નખાય.
હા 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 હા, પછી ટૂંકમાં
પછી એમાં ટૂંકમાં પાણી બે ઉપરા ઉપર મારવા પડે, અને જો પાણી ન મારો ને તો પછી ખાતર ન લાગે.
હા, એટલે ટૂંકમાં 12 બત્રી હોલ અને પોટાશ એ બે ખાતર નાખીને પાણી.
પોટાશ એટલે લાઇટવાળી કેરી થાય ને એકદમ એ ઉપદ્રવ વધે.
હા, ટૂંકમાં લાઇટવાળી કેરી થઈ જાય અને કેરીની સાઇઝ પણ વધી જાય. હવે કારા બાપા, આપણે ખેડૂત મિત્રોને કહી દો કે ભાઈ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા.